તો આજ રોજથી અમારા ઘરમાં લગ્નની શરૂઆત થઈ ગઈ છે. અમારા ઘરની વવાલી દ્વારા આ બધી વિધિઓ કરવામાં આવે છે. જે પૂજારી જેમ સમજાવે છે તેમ વિધિની શરૂઆત થઈ ગઈ છે. અને તમે જોઈ રહ્યા છો, અમારું નાનીનું ઘર છે અને આ બેઠા છે મારા નાનાજી. આ અમારા ગામના પ્રમુખો છે જે હાજરી આપી રહ્યા છે અમને. અને આ તમે જે જોઈ રહ્યા છો, જે ડોસીઓ છે જે જૂના જમાનાના ગીતો ગાઈ રહ્યા છે, જેમાં મને તો કંઈ સમજણ નથી પડી, તમે સમજી. તમે જે જોઈ રહ્યા છો આ છે મારા નાનાજી, જે ઘરની વવાલીઓને જોર જોરથી બોલી બોલીને સમજાઈ રહ્યા છે કે કઈ રીતેની વિધિ હોય છે અને કઈ રીતે એને પૂર્ણ કરવાની હોય છે. આ છે લાડીના મમ્મી, જે બહુ શરમાઈ રહ્યા છે. આ છે અમે બધા ભાઈઓ, જે અમારી બહેનને ઊભા કરવાની એક રીતિ રિવાજ હોય છે, જેમાં ભાઈ દ્વારા બહેનને પૈસા આપવામાં આવે છે. અને અમે બધા ભાઈઓએ પોતાની હેસિયત પ્રમાણે જેટલા જેટલા આપવાના હતા એટલા આપ્યા છે. અને અમે લોકોએ ફોટોગ્રાફી અને ફોટોઝ ખીચાવી રહ્યા હતા. અને હવે અમારી બહેનને અમે ઊભી કરી રહ્યા છે અને એના ઘરમાં લઈ જઈ રહ્યા છીએ. આ વિડીયોમાં તમે જે જોઈ રહ્યા છો, જેમાં એક મયુર છે, એક હું છું, એક મારો ભાઈ અનુરાગ છે, કૃષ્ણા છે અને આકાશ મામા છે. અમે ચારેય ભાઈઓ જેમ રહીએ છીએ, ભલે મામા બાપાના છીએ પણ છીએ અમે ભાઈઓ જેમ રહીએ. હવે લાડી એકદમ તૈયાર થઈ ગઈ છે, જેની હલ્દીની રસમ બાકી છે, તો તે પૂર્ણ કરવા માટે એને બહાર લઈ જવાની વિધિ કરી રહ્યા છે. અને એ વિધિમાં તમને જોઈ રહ્યા છો એના પગની જે રૂમાલ છે એ વિધિ પૂર્ણ થશે. આ હોય છે હલ્દી પછીની સાંજની રસમ, જેમાં લગનિયું લેવા જવાનું હોય છે આપણે માર્કેટમાં, જ્યાં અલગ અલગ ડ્રાય ફ્રૂટ્સ, શ્રીફળ્સ અને આપણને ખબર નથી પણ કહી રહ્યા છે એ રીતે સામગ્રી બધી લઈ જવાની છે. બધાને ચાંદલા કરી રહ્યા છે નાનાજી અને બધું સમજાઈ રહ્યા છે કે આ રીતેનું લગનિયું હોય છે, જે લઈને આપણે રિટર્ન જવાનું છે ઘરે. ઘરે પહોંચતા જ આપણું સ્વાગત કરવામાં આવે છે વવાલીઓ દ્વારા. લગ્ન લઈને ભાઈ ઊભા છે, લગ્ન લેવામાં આવશે. જે અમુક વિધિઓ હોય છે અમારી રસમો પ્રમાણે, અમારી જાતિ પ્રમાણે એ કરવામાં આવી રહ્યા છે. અને બધાને ચાંદલા અને શ્રીફળ દ્વારા અને મીઠો ગોળ ખવડાવવામાં આવે છે ઘીવાળો કરીને. આ બધી ઘણી બધી રસમો હોય છે જે પૂર્ણ કરવાની હોય છે, જે પરંપરાગત ચાલુ રહેતી હોય છે. અને ધીમે ધીમે જેમ આની રસમ પૂર્ણ થશે એમ આપણાને ઘરની અંદર લઈ જવામાં આવશે. આ અમને ઘરમાં લઈ જવામાં આવી રહ્યા છે અને ઢોલ અને નગારા ઉપર વાગી રહ્યા છે ગીત. આપણું સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
આ મહેંદી રાત શરૂ થઈ ગઈ છે, જમણવાર ચાલુ થઈ ગયો છે અને જોઈ રહ્યા છો તમે બધું. देखो ये लाड़ी का भाई सबसे पहले खाने बैठ रहा है।
થાળી લેવા જાઉં ભાઈ.
हाँ ठीक है, तू थाली लेके जा। हाँ ठीक है ठीक है लेके जा। ये मेरा ब्लैक कमांडो दाल बेच रहा है। હવે સંગીતની રાત ચાલુ થઈ ગઈ છે અને લોકો ડાન્સ કરી રહ્યા છે. બધા પોતાની રીતે અલગ અલગ ડાન્સ પરફોર્મન્સ કરીને આવ્યા છે. તે જ અમે તમે જોશો તમને ખૂબ જ આનંદ આવશે. આવી રીતે જ વિડીયોને લાસ્ટ સુધી, એન્ડિંગ સુધી જોતા રહેજો, તમને ખૂબ જ આનંદ આવવાનો છે આ વિડીયો જોઈને.
જો મારે ભાઈ કેવા આહીર પાછા બેઠા બેઠા. આ હા હા હા.
હવે તમે જે જોઈ રહ્યા છો એ મારી સિસ્ટર છે, જે પોતાનો ડાન્સ પરફોર્મન્સ કરી રહી છે.
तारों का चमकता गहना हो, फूलों की महकती वादी हो, उस घर में खुशहाली आए जिस घर में तुम्हारी शादी हो, तारों का चमकता गहना।
હવે જેનો ડાન્સ પરફોર્મન્સ જોઈ રહ્યા છો એ મારા કાકા છે, જે ફૂલ મિથુનદા ડાન્સ કરે છે. હવે જેનો ડાન્સ આવી રહ્યો છે અમારા ગામના રવિ મામા છે, જે મારવાડી ડાન્સ કરે છે.
સવારે વહેલા જાન આવી ગઈ હતી, જે જાનમાં સૌ ઝૂમી રહ્યા છે, નાચી રહ્યા છે. અને હવે અમે જઈ રહ્યા છે વરરાજાને જોવા માટે, જે ગાડીમાં બેઠા છે. પણ તમે જોઈ રહ્યા છો બધાના અંદર કેટલો ઉત્સાહ છે લગ્નનો લઈને. અમે જઈ રહ્યા છે વરરાજાની ગાડીમાં, જેઓ વરરાજાને જોવા જઈ રહ્યા છે એ કેવા લાગે છે અને કેટલા મસ્ત લાગે છે. જો આજે છે વરરાજા, જે અમારા કુમાર થાય છે અને ખૂબ જ સુંદર લાગી રહ્યા છે. હવે તમે જોઈ રહ્યા છો અમે ચારેય ભાઈઓ નાચી રહ્યા છે, જે અમને સેમ પહેર્યું છે. અમે બધા બહુ જ ખુશ છીએ, અમારી બહેનના લગ્નમાં બહુ એન્જોય કરી રહ્યા છે. બધા સાથે અમે નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે અને નાચીને હવે અમે અંદર જશું, કેમ કે અમારે બધાને જમવાનું પણ પીરસવાનું છે અને કાઉન્ટરો બધા સેટઅપ કરવાના છે. વરરાજા પણ ખૂબ જ આનંદમાં છે. તમે જોઈ રહ્યા છો કેવી રીતે નાચી રહ્યા છે એ રહ્યા, અને વરરાજા પણ ખૂબ સુંદર દેખાઈ રહ્યા છે. અમે પણ એટલા આનંદ હતા કે અમને નાચવાનું બંધ જ નહોતું થતું, પણ અમે નાચી રહ્યા હતા, કેમ કે અમારા પાસે થોડો ટાઈમ હતો એટલે અમે નાચી રહ્યા છીએ. હવે વરરાજાના ગામમાં આગમન આપવાની એક વિધિ હોય છે, અમારા વડીલો દ્વારા જે બનાવવામાં આવી છે એ વિધિ કરવામાં આવી રહી છે, જેમાં સગાઈ લગ્ન તોરણ પર જ કરવામાં આવે છે, જેની વિધિ અમે કરી રહ્યા છે. જેમાં મને તો એટલું નોલેજ નથી, પણ તમને બતાવું છું. અને આમાં એવું હોય છે કે વર પક્ષ અને કન્યા પક્ષ, એમની સાથે જે પણ સ્ત્રીઓ આવી હોય છે એકબીજાને વર પક્ષને ગાળો આપતી હોય છે અને અમુક સ્ત્રીઓ હોય છે જે સ્ત્રી પક્ષને ગાળો આપી, જે એક રીતિ રિવાજ હોય છે જે મજાકમાં કરી રહ્યા છે, જે તમે સાંભળશો તમને ખૂબ જ હસી આવવાની છે. જે કન્યા પક્ષની લેડીઝ છે વર પક્ષને ગાળો આપી રહી છે અને કન્યા વર પક્ષની લેડીઝો કન્યા પક્ષને, જે તમે સાંભળો ધ્યાનથી.
આ ગામમાં હવે વરરાજાનું આગમન થઈ રહ્યું છે. બધા ઝૂમી રહ્યા છે, નાચી રહ્યા છે, ઢોલ વાગે છે ખૂબ જ જોર જોરથી અને ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. બધા નાચતા નાચતા વરરાજા સાથે અંદર જઈ રહ્યા છે મંડપ જોડે અને જમણવાર જોડે. જાન અંદર પહોંચી ચૂકી છે, જમવાનો વાર ચાલુ થઈ ગયું છે. અમારા ભાઈઓ દ્વારા જમવાનું પીરસવામાં આવે છે. ખૂબ જ સારી સર્વિસ આપી રહ્યા છે અમારા ભાઈઓ. હવે થવાની છે લાડીની જોરદાર એન્ટ્રી. તમે વર અને લાડી પોતાના સ્થાન પર બેસી ગયા છે. તેમની સામે તેમના મોટા ભાઈ, એમને તેમની ભાભી બેઠા છે, જે કન્યાદાનની બધી રસમ નિભાવી રહ્યા છે. તમે જોઈ રહ્યા. હવે લાડા લાડીના ફેરા ચાલુ થઈ રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. ફેરા પતતા જ લાડી અને લાડાને જમવા માટે લાડાના મામાએ અને લાડીના મામાએ બંને એકબીજાને ઊંચા કરીને જમણવાર તરફ એમને જે સ્થાન આપ્યું છે જમવા માટેનું ત્યાં લઈ જવામાં આવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો લાડા પક્ષ આગળ છે. આ તમે જોઈ રહ્યા છો જે અમારા ગામની એક પરંપરા હોય છે, જેમાં લાડા પક્ષ અને લાડી પક્ષના બંને પ્રમુખો બેસીને વાતચીત કરી રહ્યા હોય છે પોતાના ગામની, અને જે અમારું હોય છે પરંપરા એ ઉજવી રહ્યા.
બોલો ને યાર, હવે પતિની વાત મેલો ને લપ યાર ખાલી. હા, તો અબલો હેડો. તમે એમ કહો કે આમ બદલો. હા, એટલે હારે ઉતરું.
હવે બોલું ને, હવે
હા, બોલો ને સાહેબ, બોલો હેડો.
બોલું ને, હવે આવો હગાઈ ઉપર.
બોલો ને પણ. હા, એમ. હા, પછી આવી ગયા. હા, એમ આવી ગયા.
સાડા બારસો રૂપિયા લાવો.
હમ.
હવે થઈ રહી છે લાડીની વિદાય, જેમાં સૌને દુઃખ તો થાય છે, પણ એક ના એક દિવસ તો બધી સ્ત્રીને પોતાના ઘર છોડીને જવાનું જ હોય છે. આ વર પક્ષ દ્વારા બોમ્બ ફોડવામાં આવી રહ્યા છે અને ઉજવણી કરવામાં આવી રહી છે કે કન્યાને તે પોતાની સાથે લઈ જાય છે અને ખૂબ પ્રેમ કરે છે. આ હવે વિદાય પહેલાંની એક રસમ હોય છે, જે ભાભી દ્વારા આરતી ઉતારવામાં આવી રહી છે.
વિદાયની વસમી છે વેદના, વીરા મારા બાપાને સંભાળજે. જાતા જાતા દીકરીની પ્રાર્થના, વીરા મારા બાપાને સંભાળજે. આજે હૈયાને ખોલી, પલમાં આંસુડા ઘોળી, મારા કાંધે આવીને ભલે તું રડી લેજે રે. કાલથી ના છલકે મોતી આંખના, વીરા મારા બાપાને સંભાળજે. જાતા જાતા દીકરીની પ્રાર્થના, વીરા મારા બાપાને સંભાળજે.